નમસ્કાર દર્શક મિત્રો અંકિતા વોઇસ દુબઈ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે અમદાવાદ એરપોર્ટ પર ભીડ તેની ચરમસીમાએ હતી બિઝનેસ ટ્રાવેલર્સ લેપટોપ લઈને દોડાદોડ કરતા હતા અને ચારે બાજુ ધમક હતી આ ભીડમાં એક વૃદ્ધ વ્યક્તિ ધીમે ધીમે ચાલતા ચાલતા એરલાઇન્સના કાઉન્ટર સુધી પહોંચી ગયા તેમનો પહેરવેશ સાદો હતો

તેમણે કાઉન્ટર પર ઉભેલી છોકરીને ખૂબ જ નમ્રતાથી પૂછ્યું બેટા આ મારી છે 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 જરા જો તો સીટ મારે જયપુર જવું અને ત્યાંથી હું આગળ લંડન જવાનું છું છોકરીએ એક નજરે તેમને ઉપરથી નીચે સુધી જોયા પછી મો બનાવીને બોલી અંકલ આ રેલવે સ્ટેશન નથી અહીં બોર્ડિંગ આમ નથી મળી જતું પહેલા ઓનલાઈન ચેકિંગ કરવું પડે છે વૃદ્ધ થોડા ગભરાઈ ગયા મને આ બધું નથી આવડતું બેટા બસ તું એકવાર જોઈ લે પ્લીઝ મારી પત્ની હોસ્પિટલમાં છે પાસે ઉભેલો બીજો કર્મચારી હસતા હસતા બોલ્યો અરે આવા લોકોને કોણ ટિકિટ આપે છે ભાઈ આ લોકો આમ જ પાલતુ ફરતા હોય છે અંકલ તમે ઘરે જાઓ આ તમારા બસની વાત નથી પીડમાં કેટલાક લોકો આ જોઈ રહ્યા હતા પણ કોઈ કંઈ પણ ન બોલ્યું કોઈને ઉતાવળ હતી અને કોઈને કંઈ ફરક ન પડ્યો આ વૃદ્ધ ફરીથી બોલ્યા બસ એકવાર કમ્પ્યુટરમાં ચેક કરી લો બેટા ટિકિટ આટલી છે આ વખતે છોકરીએ ટિકિટ લીધી જોયા વિના જ તેને फाડી નાખી અને જોરથી બોલી સર પ્લીઝ એરિયા ક્લિયર કરો આ બધું અહીં નથી ચાલતું આ વૃદ્ધ હવે હેરાન પરેશાન થઈ ગયા હાથમાં હવે ફક્ત અડધી ફાટેલી ટિકિટ હતી તેમનો ચહેરો થોડીવાર માટે તો સુનમુન થઈ ગયો પછી તેમણે ધીમે નજર નીચે કરી અને પાછા વળીને ભીડમાં ખોવાઈ ગયા બહાર એરપોર્ટના ગેટ પાસે તેઓ એક બેન્ચ પર જઈને બેઠા ઠંડીમાં હાથ ધ્રુજતા હતા પણ ચહેરા પર હજુ પણ કોઈ ગુસ્સો ન હતો

કોલ કાપ્યા પછી તેમણે ફક્ત એક લાંબો શ્વાસ લીધો અને આંખો બંધ કરી લીધી અંદર એરપોર્ટ પર હલચલ શરૂ થઈ ગઈ કાઉન્ટર પર કામ કરતા કર્મચારીઓને મેનેજરે બોલાવ્યા સર્વ બોર્ડિંગ પ્રોસેસ બંધ કરો ફ્લાઇટના ક્લિયરન્સ ઓર્ડર રોકાઈ ગયા છે કોઈ ઇશ્યુ આવી ગયો છે થોડી જ મિનિટોમાં સિક્યુરિટી ચીફનો ફોન આવ્યો ડીજીસીએથી કોલ આવ્યો છે આજની ફ્લાઇટ્સ પર રોક લગાવી દેવાય છે કોઈ વીઆઈપી કેસ છે પરેશાન થઈ ગયેલો સ્ટાફ વિચારમાં પડી ગયો વીઆઈપી કોની ફરિયાદ હશે ત્યાં જ એક કાળી ગાડી એરપોર્ટના ગેટ પર રોકાઈ તેમાંથી ત્રણ લોકો બહાર આવ્યા એરપોર્ટનું વાતાવરણ હવે એવું ન હતું જ્યાં થોડીવાર પહેલા ચાની ચુસ્કીઓ અને હસતા ચહેરાઓ વચ્ચે ફ્લાઇટની જાહેરાતો થતી હતી ત્યાં હવે સન્નાટો હતો ફ્લાઇટ બોર્ડિંગ રોકાઈ ગયું હતું ઘણા પેસેન્જર્સને કહેવામાં આવ્યું થોડી વાર રાહ જુઓ ટેકનિકલ ઇશ્યુ છે પણ સ્ટાફને ખુદ ખબર નહોતી કે અસલી કારણ શું હતું અને ત્યાં જ એરલાઇન કાઉન્ટર પાસે તેજ વૃદ્ધ વ્યક્તિ ફરીથી પ્રગટ થયા આ વખતે તેમની સાથેના લોકોના ચહેરા જોઈને આખો કાઉન્ટર સ્ટાફ એક ક્ષણ માટે સ્થિર થઈ ગયો તેમની સાથે હતા એરલાઇનના ચીફ ઓપરેશન્સ ઓફિસર ડીજીસીએ ના વરિષ્ઠ સલાહકાર અને એક વિશેષ સુરક્ષા અધિકારી ભીડ હતી છતાં પણ રસ્તો બની ગયો જે કર્મચારીઓએ થોડીવાર પહેલા તેમને ધક્કો માર્યો હતો

નાગરિક વિમાન પ્રાધિકરણ તેમની ઓળખ જોઈને મેનેજરનો ચહેરો ફીકો પડી ગયો ત્યાં જ ટીજીસીએ અધિકારીએ ગુસ્સામાં કહ્યું તમે લોકોએ આમનું અપમાન કર્યું આઈડી જોયા વિના ટિકિટ ફાડી નાખી કાઉન્ટર પર ઉભેલી છોકરીના હાથમાંથી ટિકિટનો ફાટેલો ટુકડો નીચે પડી ગયો અરવિંદજી હવે પહેલીવાર કંઈક બોલ્યા પણ અવાજમાં ગુસ્સો નહીં ફક્ત પીડા હતી મે બૂમો પાડી નહીં કારણ કે મે જીવનમાં ઘણું જોયું છે પણ આજે જોયું કે માનવતા કેટલી ખોખલી થઈ ગઈ છે તે મારી ટિકિટ નથી ફાડી તે તો તે મૂલ્યને ફાડ્યું છે જેને સન્માન કહેવાય ભીડમાં સન્નાટો હતો કેટલાક લોકો મોબાઈલથી વિડિયો બનાવવા લાગ્યા એરલાઇનનું સિનિયર મેનેજમેન્ટ હવે સ્વયં સામે આવ્યું સર અમે શર્મિંદા છીએ આખી ટીમ વતી માફી માંગીએ છીએ અરવિંદજીએ એકવાર સ્મિત કરીને કહ્યું માફી તેમની પાસે માંગો જે આગળ પણ આવા પહેરવેશ જોઈને લોકોને પારખતા રહેશે મારા જવા પછી પણ કોઈ બીજાને આ અપમાન ન સહેજવું પડે નિર્ણય તરત જ લેવાયો જે બે કર્મચારીઓએ ટિકિટ ફાડી હતી તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને સૌથી મહત્વનું ડીજીસીએ દ્વારા તે એરલાઇનને એક અઠવાડિયાની ચેતવણી આપવામાં આવી કે જો કોઈ બીજા વરિષ્ઠ નાગરિક સાથે આવી ઘટના થઈ તો લાયસન્સ સસ્પેન્શનની કાર્યવાહી શરૂ કરવામાં આવશે વૃદ્ધનો ચહેરો હવે શાંત હતો તેમણે કોઈને નીચું ન બતાવ્યું ન કોઈ બુમાબૂમ ન કોઈ બદલો ફક્ત એક શાલીન સચ્ચાઈથી બધાને અરીસો બતાવી દીધો તેઓ ગેટ તરફ આગળ વધ્યા આ વખતે કોઈએ તેમને રોક્યા નહીં એ કર્મચારી તેમની પાસે દોડીને આવ્યો સર પ્લીઝ બેસી જાઓ અમે તમારા માટે ખાસ લાઉન્જ તૈયાર કરીએ છીએ અરવિંદજીએ ફક્ત એટલું જ કહ્યું ના બેટા મને ભીડમાં બેસવું ગમે છે ત્યાં માનવતાના અસલી ચહેરા દેખાય છે હવે જ્યારે અરવિંદ શેખર એરપોર્ટના તે જ વેટિંગ ઝોનમાં જઈને એક ખૂણામાં બેઠા બધાની નજરો તેમના પર જ હતી પણ હવે નજરીઓ બદલાઈ ગયો હતો કેટલાક લોકો મોબાઈલમાં તેમનું નામ સર્ચ કરી રહ્યા હતા તો કેટલાક પૂછી રહ્યા હતા કે આ કોણ છે અને જેઓ સર્ચ કરી શક્યા તેમના ચહેરા પર આશ્ચર્ય સ્પષ્ટ હતું અરવિંદ શેખર એક એવું નામ હતું જેમણે દેશની હવામાં બદલાવ લાવ્યો તેઓ કોઈ સામાન્ય વૃદ્ધ નહોતા દેશના પ્રથમ ડીજીસીએ રિફોર્મ પોલિસી બોર્ડના અધ્યક્ષ રહ્યા હતા તેમના નેતૃત્વમાં ભારતે પહેલીવાર એલ્ડરલી ફ્રેન્ડલી એવિએશન પોલિસી લાગુ કરી જેનાથી હજારો વૃદ્ધોને એર ટ્રાવેલની સુવિધા મળી ઘણા મોટા આંતરરાષ્ટ્રીય એરલાઇન પ્રોજેક્ટના મુખ્ય સલાહકાર રહ્યા પદ્મભૂષણથી સન્માનિત પણ ક્યારેય તેનો ઢોલ ન વગાડ્યો તેમની ઓળખ કોઈ વીઆઈપી પાસેથી નહીં પણ તેમની સાદગી અને વિચારોથી બની હતી આટલા વર્ષો પછી શા માટે પાછા આવ્યા

આપણે બનાવેલા કાયદા ફક્ત ફાઇલોમાં છે કે દિલોમાં પણ તેમના પાછા ફરવાનું કારણ શું હતું તે એરલાઇન તેમની જૂની પેન્શન ફંડ કંપનીમાં રોકાણકાર હતી આજે તેઓ ફક્ત એ જોવા આવ્યા હતા કે શું આ દેશમાં હજુ પણ વૃદ્ધોને ઈજ્જત મળે છે તેમના અનુભવે શીખવ્યું હતું કે કોઈ સિસ્ટમની તાકાત તેની ટેકનોલોજીમાં પણ નથી તેની સંવેદનશીલતામાં છે જે કાઉન્ટર સ્ટાફ પહેલા મજા કરતો હતો તે હવે આંખો નીચે કરીને ઊભો હતો અરવિંદજીએ તેમાંથી એક યુવાન કર્મચારીને પાસે બોલાવ્યો છોકરો ધ્રુજતો હતો બેટા તે મારી ટિકિટ ફાડી હતી હવે જીવનમાં કોઈનું સન્માન ન ફાડતો આ ખુરશીઓ બદલાઈ જશે પણ તારી વિચાર સરણી જ તને માણસ બનાવે છે લાઉન્જમાં બેઠેલો દરેક યાત્રી આજે કંઈક શીખીને જઈ રહ્યો હતો આજે જોયું અસલી તાકાત એ છે જે ચૂપ રહે છે અને જરૂર પડે ત્યારે ફક્ત એક કોલથી આખી સિસ્ટમ હચમચાવી દે છે એક વૃદ્ધ મહિલાએ સ્મિત કરીને કહ્યું એ માણસ એકલો ન હતો તેની સાથે આખો અનુભવ ઉભો હતો ફ્લાઇટ શરૂ થઈ ગયું હતું પણ આજે કોઈ એટલી જેટલું સામાન્ય રીતે હોય છે બધાની નજરો હજુ પણ તે વૃદ્ધ પર ટકેલી હતી જેમણે તૂટેલી ટિકિટથી આખી સિસ્ટમ હચમચાવી દીધી અરવિંદજીએ ધીમે ઉઠીને પોતાનું બેગ ઉપાડ્યું

જે તમારા શબ્દોથી તૂટી ગયા અને દરેક તે વૃદ્ધને નમ્રતાથી જોજો જે તમારી સિસ્ટમની શાંત બેન્ચો પર બેસે છે ગેટ પર પહોંચતા જ એરલાઇનની સિનિયર ટીમ ટીમની રાહ જોઈને ઊભી રહી હતી ફૂલોનો ગુલદસ્તો વીઆઈપી ખુરશી બધું તૈયાર હતું પણ તેમણે સ્મિત કરીને ના પાડી હું વીઆઈપી નથી એક સામાન્ય નાગરિક છું હું કોઈ વૃદ્ધ કે કોઈ બોજ નથી પણ આ સમાજનો પાયો છું નીચે એરપોર્ટ પર જે કર્મચારીઓએ આખો વિવાદ શરૂ કર્યો હતો તેઓ હજુ પણ તે ફાટેલી ટિકિટ જોઈ રહ્યા હતા તેમાંથી એકે ધીમેથી કહ્યું અમે તેમની ટિકિટ નથી ફાડી અમે આપણી વિચારસરણીનું પડદું ઉતારી દીધું માણસની ઓળખ તેના કપડાથી નથી થતી પણ તે ઘાથી થાય છે

ચેનલ ને જરૂરથી કરજો ધન્યવાદ સર્વેને મારા જય શ્રી કૃષ્ણ